લે આપણા ગામમાં જાદુગર આ જેવું જાદુ કરે હેડ જાય તો જોતાવા.
હેડ.
મારું નામ ગટિયો જાદુગર, ગમે તેને જાદુ કરીને બતાવું.
લે આપણે હેડી હેડી તારા જાદુગર છે હશે.
લે અમે ઓબળ્યું તો ગામના ઉકીડે હશે.
હેડ.
હા, આજ તો મારું જાદુ તો કોઈક મોણા આવે. હું એવો જાદુ કરું છું ને આ રેત નાખું ને તો આડત્રીસ નું જાદુ નીકળે છે મોંથી. આવો આવો બેહો, મન કઈ તો આવી હતી પણ બેહો.
લે હારે જાદુગર આપણા ગામમાં આવે છે.
ઓય લે આયો જાદુગર છે. તમે જેવું જાદુ કરે મને બતાવજો.
એક સપટી રેત નાખો ને તો આડત્રીસ વીની જાદુ નીકળે છે.
તમે એવા જાદુ કરો તો બતાવજો બતાવજો.
હું જાદુ કરું છું તો ધૂચું જ નહીં પલાળે તમ.
હલવાયા હું તો સાચી નો પૂછો છું, તુચું બગડી જ નહીં ને.
એટલે કોઈ બકવાસ છે ને ધોચું એનું જાદુ જુઓ.
હારું હેડ નહીં જોવા. લ્યો બતાડો હડો તાર.
જાદુ તો કરો, ધૂચું જ નહીં બગાડો ને.
ના
અત્યારે હવે તો ઓમ પ્રેમ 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 ભમ ભમ તામ તામ તામ.
આ તું તુચું ને બગડી ગયું.
અરે આખું બગડી ગયું છે.
લે આ તો ડૂસી પથ્થર ફાડી નાખવાની છે મારી.
તો બધાને કી આલ્યું કે છે.
એટલે કહેતો ના, એટલે કહેતો ના, એટલે કહેતો ના.
એટલે હું તો બધાને કે છું. એટલે હું તો બધાને કે છું. એટલે હું
માડો આવતા તાર તો હારી સુગંધ આવતી હતી, પણ દાંત તો વખતે ચમ આવું કથાણું નક્કી ધૂચું બગાડ લાગે.
એટલે હું તું તાર ઘરે આવે ડોશી પથ્થર પાડે ધુજ્જુ ધોવું તો તું કોઈ કહેતો ના પાડે.
હું તો કે છું. મીરિયા ધોચું બગાડીને તમારે બધાને કેવું પડશે. એટલે અભળો છો અભળો છો અભળો છો અભળો છો. એટલે ભૂરિયા તો ધોચું બગાડ્યું. અમે એવો જાદુ તો જાય ને ગોમમાં.
ધુજ્જુ બગાડ્યું હી હી ધુજ્જુ બગાડ્યું હી હી ધુજ્જુ બગાડ્યું ધુજ્જુ બગાડ્યું પૂરે ધુચ્ચું બગાડ્યું ઈ
એ ઓય લે
એવું ચેવું જાદુ છે પેલા ધુચ્ચું બગાડ્યું.
ભાલા વગર ચાલો આપણે. હેડો અમે ભાઈ હેડો તમે બતાવો. હેડો.
હળો લે એટલે કેટલે ને જાદુગર તારો
એટલે ગોમના ઉકેડે બેઠો છે.
હળો તાર.
ઠેલીમાંથી ગંજ આવે, ચાર જણા આવે રા.
લે આ બેઠો તું ગામના ઉકેડે.
આવો આવો, મને તો ચાર જણાની ગંજ આવી ગઈ હતી.
આપણે નામ તો પેલા ખબર પડી છે કે આપણી ચાર જણા છે એમ.
એ જાદુગર તો હાસો લાગે છે.
જાદુગર હાસો શું જ
લે આપણી સોની સોની વાત કરી તોય અભડી ગયો જુઓ. લે એનું જાદુ આપણે જોવું જ છે તાર. એટલે આપણે જાદુ હતા તો અડધું.
જાદુ તો બતાવો, પણ ધોઈચત નહીં બગાડો ને તમે.
અલા એ પૂરીઓ બગાડી ગયો, અમે ના બગાડો, બતાવો તમે તાર.
લ્યો તાર કાંટા થો તાર. ઓમ રેમ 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 રામ સા વા હો રો હમ ધમ ન ધા ગા ઓમ રમ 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 સ્વાહા.
લે આ પેલે કોક મંત્રી નાખ્યું, માર તુચું બગડ્યું છે. લે માર તુચું બગડ્યું લે.
મગન ને ધુચ્ચું બગડ્યું.
મગર તુચું બગડ્યું.
એ મારે બગડતા બગડતા રહી જ ગયું છે.
તમે ચાર જણા તો આયા છો, પણ એક જણા ધોચું બગડ્યું લાગે છે. મારું જાદુ એવું છે ને, ગમે એવાનું ધોચું બગાડી નાખે.
હળો લે માર તુચું બગડી ગયું, હળો ધોતા.
આ ધુચ્ચા બધા બગડે છે ને, છુટકુ કાકાને વાત કરવી પડશે મારે.
હળો તાર.
છુટકુ કાકા, છુટકુ કાકા,
શું છે લ્યા?
આપણા ગામમાં એક ઉકેડે એક જાદુગર આવ્યો છે ને, બધાના ધુચ્ચા બગાડે.
ઓય યાર, હવે ઘટા છે.
હડો તાર અમારા હારે ગામના ઉકેડે.
अभी मजा आएगा ना भिड़ो।
મારે બે ઠેલી જોયું કદું કંજે આવતી નહીં આજ તો.
આર્યો તું જાદુ કરતા.
બધાના ધુચ્ચા બગાડી નાખે છે.
આર્યો લઈ.
મારું બેટો આ ચો મોણા, માર જાદુગર એવો મોણા છું કે જેટલા અહીંયા પહેલથી ઘર પડતી આ મોણા છે એવો એવો છે કે કદું સુગંધ જ ના આવી.
તાર જાદુ હતા.
ઉભા રહો, તમને બતાવું. તો કશું નીકળતું જ નહીં આજ તો મોંથી.
આ તો એક રમણનો દુખો છે.
આઈ બન આઈ બન પોલ ખુલી ગયો. આ તો નવરો વેર જ છે, કશું જાદુ મું કરતા આવડતું જ નહીં મને તો.
તમે આ પકડું કુટું.
ભાલો કશું નથી. ભાલો ભાલો કશું નથી, લાકડાનો વેલ છે. બાજુ કશું ના બીવાતા ના કજી.